એ કિસુ,
શું મમ્મી? હા,
બાર કોક છે, જોતો, ખખડાવે છે.
એ હા, જોવું હો. હા, આવું હો. એ હા. બાજુવાળા હતા,
શું કહેતા હતા?
એવું કહેતા હતા કે થોડું તેલ આપો ને વાટકીમાં એમ.
કેટલું મોંઘું છે તેલ અત્યારે, અપાય?
તો શું કરું મમ્મી?
ના પાડી દે, અમારે નથી, પતી ગયું છે એવું કહી દે, જા.
તો કેમ? સારું, ચલો હું વિચારું કંઈક. મારું કંઈક વિચારવું પડશે. લેવા આવ્યા એવા છે, હવે ના કઈ રીતે પાડું? આઈડિયા, તેલ આપવા ના પાડીશ, બીજું તો કંઈક આપી શકું.
આ ના પાડી હતી ને તોય કંઈક લઈને ગઈ છે હમણાં, આવા દે એની વાત. તને ના પાડી હતી ને તેલ ના આપતી?
અરે મમ્મી, મારે ના કેવી રીતે પાડવી સાવ એમને?
કેટલું મોંઘું છે અત્યારે તેલ.
પણ તમે ના પાડી હોય એ વસ્તુ હું ના આપું યાર મમ્મી, તમારા આદેશનું પાલન હું કરું જ.
મેં જોયું તો ખરા, તું ગઈ અત્યારે વાટકી લઈને.
પણ મમ્મી, મેં તેલ નથી આપ્યું યાર.
તો શું આપ્યું?
એટલે ઘી આપ્યું થોડુંક એમને. હાવ ના કેવી રીતે પાડવી મારે એમ?
અરે બુદ્ધિ વગરની ડોબી, ઘી તો એના કરતા મોંઘું છે, મફતમાં આવે છે? ખબર પડતી નહીં કઈ તે આપી આવે છે જઈ જઈને બધું.
મમ્મી, ના કેવી રીતે પાડવી એ લોકોને? મને ના પાડવી ન ગમે.
એમને ટેવ જ છે ઘડીએ ઘડીએ લેવા આવવાની, પછી આપતા નથી પાછું કશું. આપી આવે છે જઈ જઈને તે. તેલ ના પાડી તો ઘી જઈને આપી આઈ, ડોબા જેવું હારું. જા હવે કામ કર.